Hello friends, good morning. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સૌથી પહેલાં બધાને હેપી Diwali. અને Video થોડો લેટ સ્ટાર્ટ કર્યો છે, મતલબ બપોરની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે રસોઈની. તો અહીંયા ભાત બની રહ્યા છે, દાળ બફાઈ ગઈ છે અને અહીંયા સબ્જી પણ બની ગઈ છે. અને કાલના વિડીયોમાં તમે જોયું હશે કે અક્ષયની થોડી તબિયત બગડેલી હતી, તો આજે રાતની થોડી બગડી ગઈ છે, એટલે હમણાં જ દવા લઈને આવ્યા ને એ બધામાં, એટલે Video થોડો લેટ સ્ટાર્ટ કર્યો છે. તો હમણાં એ ફ્રેશ થઈને રેડી થઈને આવે એટલે હું તમને મળાવું છું. તો ત્યાં સુધી હું ફટાફટ રસોઈ બનાવી. તો શાક બની ગયું છે, હવે જમવાનું પહેલાં પતાવી દઈએ પછી આગળ. તો ફ્રેન્ડ્સ, દોઢ વાગી ગયો છે, ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. અહીંયા દાદી ઊંઘ્યા છે. શું દાદી, બધાને કહી દો હેપી Diwali.
જય શ્રી કૃષ્ણ. મજા. બોલતા આપણી Diwali.
હેપી Diwali. અને અહીંયા અમારા
હસબન્ડ ગયા છે.
હસબન્ડ ઊંઘ્યા છે. લો દાદી કે હસબન્ડ ઊંઘ્યા છે.
તું અત્યારે હું લાલ તું બોલતે ના લાલ.
હો, અહીંયા તબિયત દિવાળીના દિવસે જ બગડી ગઈ છે. દિવાળીના આગલા દિવસે બગડી હતી, પણ હવે સૂઈ ગયા છે ટીવી જોતા જોતા, તો હવે સુવા દઈએ. ચલો તાણ હવે મમ્મી છે બહાર, હમણાં મમ્મી આવે એટલે મમ્મી જોડે વાત કરાવ લાવી દઉં તમને. અહીંયા વાતો ચાલી રહી છે લેડીઝ ડિપાર્ટમેન્ટને, આ વાતો કરી રહ્યા છે બધા. ફેસ્ટિવલ છે, Diwali છે અને અક્ષયની થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલે Diwali થોડી અમારી ઓકે ઓકે છે, એટલી બધી સારી પણ નહીં ને ખરાબ પણ નહીં, એ રીતની છે.
તો ચલો હવે થોડી વાર આરામ કરી લઈએ અને પછી હું તમને મળું છું સાંજે. અહીંયા દિવાળીના દિવસે રાત્રે અત્યારે કપડાં ચેન્જ કરીને મસ્ત ભગવાનને રેડી પણ કરી દીધા છે. તમને બધા જોઈ શકો છો કેટલા સુંદર લાગી રહ્યા. જોઈ લો તમે, સાંજ થઈ ગઈ છે, સાડા છ થવા આવ્યા છે અને અહીંયા હવે લાઇટોનો માહોલ. હજી બધાની લાઇટો થઈ નથી એટલી બધી, પણ અમારી થઈ ગઈ છે. અને આ દાદી ને જેનજી બે તો ઓલ ટાઈમ વાતો જ કરતા હોય નહીં?
અમારા અમારા ધંધો આ બાજુ જુઓ.
હમ
બોલો બેટા, શું કરતા બધા મજા આવે?
હા, હેપી Diwali.
આપણી Diwali.
દાદી એ હવે તો Video બોલતા થઈ ગયા નહીં દાદી? આ તનિષા ફટાકડા ફોડવા ફોડવા અત્યારે નહીં, હજી તો વાર છે. બધું ચાલુ થઈ ગયું છે સરસ મજાનું. એ લાઈટો આ રીતની લાગી છે. સાથે સાથે હવે અક્ષય આવી ગયા છે. કેવું, શું થયું બકા, તબિયત સારી નથી થઈ હજી?
હમ દવા લઈ આવો.
દવા આપી? ડોક્ટરે શું કીધું?
કશું નહીં, ઇન્જેક્શન આપી, દવા આપી.
અને શું કીધું? Viral Viral એવું કશું કીધું?
ના આપી, દવા આપી છે, હવે જોઈએ, થઈ જશે દવાથી.
હમ કર ખબર નહીં, જવાનું ને એટલે.
ભાદોલનું પેકિંગ ગરબાનું.
હા, હવે મમ્મી પાછા જવાના.
હમ મને મજા
અરે થેલા તો બહુ શું આપડે.
એટલે જ તો.
મમ્મી હેપી Diwali તો કહી દો બધાને.
બધાને હેપી Diwali.
હમ બધાનું આખું વર્ષ સારું જાય.
હમ આખું વર્ષ સુખમય શાંતિમય જાય એવી ભગવાનને પ્રાર્થના.
હમ તો ચલો ફ્રેન્ડ, હવે ફટાફટ રસોઈ બનાવી દઈએ, સિમ્પલ એન્ડ સોબર, અને પછી તમને હું મળું છું. સવા દીવા પ્રગટાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. અને હવે થોડું થોડું સારું થઈ ગયું છે અક્ષયને, હે ને? અને હવે હવે ફોટોશૂટ થોડું થોડું કરીશું, કપડાં ચેન્જ કરી દીધા છે.
હમ
તો ચલો પહેલાં દીવા પ્રગટાવી દઈએ.
આ કરવું છે કે પાઇપમાંથી?
તો guys, happy Diwali again.
Happy Diwali, happy Diwali everyone.
ચકેડીએ ફૂટી ગઈ. કાલ ફોડવાની હે? કાલે? આજે તો ફોડ, આજ Diwali હે. ફ્રેન્ડ્સ, ફોટોશૂટ કરી દીધું છે. હવે વિડીયોને એડિટ કરી દઈશું, થોડા ઘણા ફટાકડા પણ ફોડી દઈશું. તો બસ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઉં છું. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને મારો Video પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. And again, happy Diwali, safe Deepavali and happy new year in advance. Bye bye, good night. Thank you for watching. Like, share, subscribe. Bye.